કડી તાલુકાના ઇન્દ્રાડ ગામમાંથી ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે, જે કેમિકલ કંપનીઓના પ્રદૂષણથી ગામ વિનાશના વંટોળમાં ફસાયું છે. ઇન્દ્રાડ ગામમાં ટ્યુબવેલમાંથી લાલ રંગનું પાણી નીકળતા જ ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. ભૂગર્ભ જળ પ્રદૂષિત થતાં ખેતી અને પશુપાલન સંપૂર્ણ રીતે બરબાદ થવાની કગાર પર છે. છેલ્લા દસ વર્ષમાં ગામમાં કેન્સર અને ટીબી જેવા ગંભીર રોગોનું પ્રમાણ સતત વધ્યું છે. ગામ નજીક આવેલી દસથી પંદર કેમિકલ યુનિટ્સના કારણે વાયુ અને જળ પ્રદૂષણ બેકાબુ બન્યું હોવાના ગ્રામજનોનો આરોપ છે. પરિસ્થિતિ એટલી ગંભીર બની છે કે ગામના અનેક લોકો હિજરત કરવા મજબૂર બન્યા છે. ગ્રામજનોએ ભીતિ વ્યક્ત કરી છે કે જો સ્થિતિ સુધરશે નહીં તો આગામી દસ વર્ષમાં ઇન્દ્રાડ ગામ ખાલી થઈ જશે.
લીધું ને એ દિવસથી મારો બોરમાં પાણી લાલ જ નીકળ્યું છે. અમારો અહીં કે પરિવાર છે ને, ઓછામાં ઓછો સિત્તેર થી એસી મારો મારો પરિવાર છે. અમારો ઢોર ઢોકર, અમારી ખેતીમાં નુકસાન થાય છે એ. એટલે મારે તો એવું જ કહેવું છે કે આ કંપનીઓ તમે પરમિશન આપશો નહીં કેમિકલની. આ બધી કંપનીઓ તમે મૂકો રનમાં હારીએ.
પાકને શું નુકસાન થાય છે?
પાકમાં જો અમારો બરોબર પાક આવે ને એટલે આમાં પાકમાં નુકસાન થાય, ઘરી જાય બધું હારીએ.
શ્વાસ લેવામાં ને એ બધી તકલીફ?
શ્વાસમાં ટીબી. અમારા ગામની અંદર આજ સુધી કોઈને કેન્સર ટીબી રોગ નતો. હવે હવે બધા પ્રોબ્લેમ થઈ જાય છે, ટીબી, કેન્સર બધા. અને આ લોકો કંપની વાળા શું કરે છે? રાતે આ લોકો ગેસ છોડે. આ લોકો રાતે બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે ગેસ છોડે. હું જાતે કંપનીમાં જાગું છું રાતે, હું પોતે રહી શકતો નથી. અને પંખા ચાલુ કરે તો વધુ ગેસ આવે યાર. એટલે મારે તો એવું જ કેવું છે કે કંપનીઓ તમે બંધ કરાવો. અરે આ કંપનીઓ કોઈને પરવાનગી આપશો જ નહીં કે.
હવાના પ્રદૂષણથી ખેડૂતના પાકોના, પશુપાલનના, પશુ પંખીના, પર્યાવરણના બધું ઘણું નુકસાન થાય છે. પછી આરોગ્યની દ્રષ્ટિએ ગણીએ તો ગામમાં જે બાજુ હવા જાય એ બાજુ ચારે દિશામાં પર્યાવરણ નુકસાન, પંખીનું નુકસાન, પછી પાકોનું નુકસાન, ખેડૂતના આરોગ્યનું નુકસાન, કે એનાથી પીવાના પાણીમાં પણ જો પાણી પશુઓને પીવામાં આવે છે તો માણસો પીવે એટલે એનાથી ઘણા રોગો થતા હોય છે. શ્વાસની તકલીફ, શ્વાસ લેવામાં તકલીફ, કેન્સર જેવા રોગો, કોઈ દાદર ખરજવું જેવા રોગો, ઘણા ઘણા રોગો થતા હોય છે.
એ મુલાકાત દરમિયાન ઇન્દ્રાડ ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે ગામની અંદર આવેલ અ, કેમિકલ કંપનીઓ દ્વારા હવાનું તેમજ પાણીનું પ્રદૂષણ કરવામાં આવે છે. જે પ્રદૂષણ અંગે અમોએ G P C B, Gujarat Pollution Control Board, Mehsana ને જાણ કરી અને પ્રદૂષણ અટકાવવા માટેના પ્રયત્નો કરવા માટે અ, લેખિત જાણ કરેલ છે.